આખું મહેસાણા શહેર પાણી પાણી થઈ ગયું છે. ગરનાળા બંધ થઈ ગયા છે, રોડ રસ્તા જળમગ્ન બની ગયા છે. મોઢેરા ચોકડીથી દિવ્યાસણા તરફ જવાના માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અનેક વાહન ચાલકો પરેશાન થઈ ગયા, કેમ કે રસ્તા ઉપરથી પસાર થતી વખતે તેમના વાહન બંધ થઈ ગયા. મહેસાણામાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ પડ્યો છે, પણ હવે મેઘરાજા એ ઘટને પૂરી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે સતત સવારથી વરસાદ ધોધમાર આ વિસ્તારમાં પડી રહ્યો છે અને તેના કારણે કેટલાય વિસ્તારો, કેટલાય રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. દૂર દૂર સુધી માત્ર પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. આ સ્થિતિ મહેસાણા શહેરની સાથે સાથે આસપાસના વિસ્તારોની પણ સર્જાઈ છે. વાહન ચાલકો પરેશાન થઈ ગયા અને શું સ્થિતિ અત્યારે મહેસાણામાં છે, અમારા સંવાદદાતા હારૂન nagori પાસેથી પ્રાપ્ત કરીએ જાણકારી. હારૂન, મહેસાણામાં વરસાદના કારણે શું સ્થિતિ સર્જાઈ છે?
મહેસાણા શહેરમાં વહેલી સવારથી વરસાદનું આગમન થયું ને ત્યારબાદના દ્રશ્યો છે. આપ સમજી શકો છો મહેસાણા શહેર કઈ રીતે પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે. મહેસાણા શહેરથી મોઢેરા ચોકડીથી દેદિયાસણ ગામ તરફ જવાનો આ મુખ્ય હાઈવે છે ને આ હાઈવે ઉપર જે રીતે પાણી ભરાયું છે, પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યાની અંદર વાહન ચાલકો પરેશાન છે, કારણ કે કેટલાક વાહનો બંધ થયેલા જોવા મળી છે. આપ જોઈ શકો સામે ઇકો છે, તે કાર બંધ થઈ ગઈ છે, જેના કારણે તેઓ પરેશાન છે. લોકો ચાલતા આવી રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિની અંદર હાલ વરસાદનું આગમન થયું છે અને વરસાદના આગમન થતો લોકોની હાલત કફોડી બની છે, કારણ કે જે રીતે વરસાદ આવતા લોકો પરેશાન છે. કાકા, શું પરિસ્થિતિ અહીંયા છે?
અહીંયા વરસાદ એટલો બધો પડ્યો છે કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. દુકાન બંધ કરી અને હવે ઘરે જઈ રહ્યા છે. શું કરે, ઢીંચણ ઢીંચણ સામે પાણી છે અને વરસાદે આજે રેકોર્ડ બ્રેક છે કે આજે બંધ થયો.
પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરે છે નગરપાલિકા, થઈ છે ખરી?
કશું જ નથી, બધું ખોટું છે. હંડ્રેડ પર્સન્ટ આમાં કોઈ પેલું છે જ નહીં. બસ જ્યાં જુઓ તો ગટરો ફૂલ જ છે.
આપ સમજી શકો છો કે તમામ લોકો છે ક્યાંક ને ક્યાંક પરેશાન છે, સ્કૂલથી ઘરે જઈ રહ્યા છે, કારણ કે અહીંયા વિદ્યાર્થીઓ પણ છે. વાહનો બંધ થઈ જાય, સામે સ્કૂલ છે, કાવેરી સ્કૂલ આવે છે, તેના વિદ્યાર્થીઓ આપ સમજી શકો છો કે સ્કૂલના વિદ્યાર્થીઓ કઈ રીતે બહાર નીકળે તે એક સવાલ છે, કારણ કે જે રીતે વરસાદનું આગમન થયું છે, વરસાદના આગમન થતા ક્યાંક ને ક્યાંક લોકોની હાલત કફોડી બની છે. આ તરફને હું દ્રશ્યો બતાવીશ. આ તરફ આપ સમજી શકો છો કે આ જે મેદાન છે, મેદાનની અંદર તલાવની માફક તમામ પાણી ભરી ગયું છે, ચારો તરફ પાણી જ પાણી છે. જે દ્રશ્યો સામે આવી છે. બેટા, કેટલી તકલીફ પડે છે, કારણ કે જે વરસાદનું આગમન થયું છે ને કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
બસ આટલું જ મારે ટ્યુશનથી.
સ્કૂલથી આવો છો બેટા? તો આપ સમજી શકો છો કે આ સ્ટુડન્ટ છે ને સ્કૂલથી ટ્યુશનથી ઘરે આવે છે, કાર બંધ થઈ ગઈ છે. આપ જોઈ શકો આ ગાડી બંધ થઈ ગઈ છે, તેના દ્રશ્યો, કારણ કે જે પરિસ્થિતિમાં હાલ વાહન ચાલકો છે. વડીલ, શું થયું છે?
આ ગાડી પાણી ભરે, ગાડી બંધ થઈ છે. વગર આ ગાડી આ પાણી ભરી ગયું અંદર એટલે ગાડી બંધ થઈ જાય. આ પાંચ હજાર રૂપિયાની કોયલો લાવવી પડશે. હવે પૈસા વગર લાભ જ છે.
તો આપ સમજી શકો છો કે આ વાહન ચાલકોનું દર્દ છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. વડીલ, શું પરિસ્થિતિ છે? પકડતા
બરોબર.
આઈ એમ અંકિત ઠાકોર. અત્યારે પાણી કેટલું બધું છે, ચારથી પાંચ ઇંચ પાણી છે મહેસાણાની અંદર. હું અંકિત ઠાકોર બોલું મગપરામાંથી.
આપ સમજી શકો છો કે અહીંયા વરસાદનું આગમન થયું છે ને તમામ વાહનો બંધ થઈ ગયા છે. આ પણ દ્રશ્ય, આ પણ કાર બંધ થઈ ગઈ છે. આ તેના દ્રશ્યો છે જે કાર બંધ થઈ જેને ધક્કો મારીને લઈ જાય છે. સામે રિક્ષા છે તે પણ બંધ થઈ ગઈ છે, તેના પણ દ્રશ્યો જોઈ શકો છો. અહીંયાથી લગભગ એક થી બે કિલોમીટર પાણી ભરાય છે. પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન છે. વડીલ, શું પરિસ્થિતિ છે?
આ ગુજરાતનો વિકાસ મોદી સાહેબનો, આ પાણી.
આ લોકોનો રોષ છે, કારણ કે જે પાણી ભરાયું છે તેના કારણે બે થી અઢી ઇંચ વરસાદ પડેલો ત્યારબાદ બી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. લોકોમાં રોષ છે, કારણ કે તેમના વાહનો બંધ છે, સ્કૂલના બાળકો સ્કૂલથી ઘરે જઈ રહ્યા છે. જે પરિસ્થિતિ ઊભી થઈ તેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે એક તરફ રસ્તો બંધ છે, સામે હું બતાવીશ કે કઈ રીતે તમામ વાહનોની લાંબી કતારો જોવા મળી છે. લાંબી કતારોમાં વાહનો જોવા મળી છે, કારણ કે તે રસ્તો બંધ છે ને પાણી લગાતાર વધી રહ્યું છે. મહેસાણા શહેરના દ્રશ્યો છે. નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરે છે, પરંતુ આ દાવા ક્યાંક ને ક્યાંક ઠોકર સાબિત થઈ રહ્યા છે, જેના કારણે લોકોને દુકાનોમાં, ઘરોમાં પાણી ઘૂસે છે અને લોકો પરેશાન છે. જી ધ્વાની.
હારૂન, આભાર જાણકારી આપવા માટે. તો લાંબા સમય બાદ મહેસાણા શહેર અને જિલ્લામાં વરસાદ વરસ્યો છે, પણ આ વરસાદ જ્યાં શહેરી વિસ્તારોમાં મુશ્કેલી સર્જી રહ્યો છે ત્યાં ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો માટે આશીર્વાદ બનીને વરસી રહ્યો છે.
મહેસાણા જિલ્લામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હું સીધા આપણે દ્રશ્યો બતાવવા જઈએ મહેસાણા શહેરના મહેસાણા શહેરની મોઢેરા ચોકડીથી મોઢેરા તરફ જવાનો આ મુખ્ય રોડ છે ને મુખ્ય રોડ ઉપર કઈ રીતે પાણી ભરાય છે તેના દ્રશ્યો, લગભગ બે થી અઢી ફૂટ પાણી ભરાય છે. કેટલાક વાહનો બંધ થવાની પણ સમસ્યા છે. મહેસાણા શહેરના દ્રશ્યો આપ જોજો કઈ રીતે તલાવની માફક સમગ્ર રોડ ભરાયેલો જોવા મળે છે. સામે જે કાર આવે છે તેના પણ દ્રશ્યો આપ જોશો કઈ રીતે કાર કેટલો અને લાઇટો ડૂબે તેટલું પાણી છે. જે રીતે અહીંયા મુખ્ય રસ્તા પર પાણી ભરાય છે, પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, હજુ પણ અહીંયા વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક લોકોની મુશ્કેલી વધી શકે છે. વાહનો બંધ થયા થઈ ગયા છે, લોકો ચાલતા આવી રહ્યા છે. તેના પણ આ દ્રશ્યો જોઈ શકો છો, લોકો કઈ રીતે ચાલતા આવી રહ્યા છે. આ બધી સ્કૂલ છે, તેના હું દ્રશ્યો બતાવી કે કેટલાક વિદ્યાર્થીઓ સ્કૂલના થી બહાર નીકળવું છે, પરંતુ પાણી હોવાના કારણે તે નીકળી શકતા નથી. કાવેરી સ્કૂલ છે, કાવેરીની સ્કૂલના દ્રશ્યો છે, તેના સામેના આ તમામ રોડ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે રીતે મહેસાણા શહેરની અંદર વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે અને વરસાદના આગમન થતાની સાથે જ મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ક્યાંક બે ફૂટ તો ક્યાંક બે થી અઢી ફૂટ પાણી ભરાયા છે. વાહન ચાલકોના વાહનો બંધ થઈ ગયા છે. જોઈ શકો કે એક્ટિવા ચાલક છે, તેનું એક્ટિવા બંધ થયું છે, જેના કારણે તે પરેશાન છે. આ જ પરિસ્થિતિ મહેસાણા શહેરની થઈ છે. નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીના દાવા તો કરે છે, પરંતુ આ દાવા ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે જે રીતે અહીંયા વરસાદ આવ્યો છે, વરસાદ આગવા આવતાની સાથે મહેસાણા શહેરની પ્રી મોન્સૂન કામગીરીને પોલ ખુલી છે. Harun Nagori, A B P Asmita, Mehsana.